નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તારીખ સોળ ચાર બે હજાર પચીસ, આજે બુધવાર. અથર્વ સ્ટડીની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 7, શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગ દ્વારા લેવાયેલ પેપર વિષય ગણિત, જેને આપણે સોલ્યુશન જોઈશું. હા, જો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો આપણે જોઈએ ધોરણ 7 વિષય ગણિતનું પેપર સોલ્યુશન. તો પ્રશ્ન નંબર એક અ, ખાલી જગ્યા યોગ્ય વિકલ્પ. અંગ્રેજી મૂળાક્ષર એચને સમિતિની રેખાઓ બે હોય છે. ઘનને લંબઘનને છ સપાટીઓ હોય છે. ચાલીસના પચીસ ટકા જે આપણને બાજુમાં ગણતરી કરી આપેલી છે. ઓપ્શન નંબર ડી દસ હોય છે. અઢાર સેમી વ્યાસવાળા વર્તુળની ત્રિજ્યા નવ. પાંચમા નંબરમાં ખાલી જગ્યા એક પદી છે તો નવ. છ, પૂરું પરિભ્રમણ એટલે આપણને કોણ પૂછ્યો છે એટલે ત્રણસો ને સાહીઠ. મોસંબીનો પડછાયો વર્તુળ જેવો હોય છે. આઠમા નંબરમાં અચળ પદ, તો છેલ્લી સંખ્યા જે છે આપણી ચલ વગરની એને અચળ પદ કહેવામાં આવે છે એટલે કે ત્રણ. નવમા નંબરમાં આપેલ બંને સંખ્યા એક જ જેવી છે, અહીંયા ગુણ્યા ત્રણ હોવાથી ગ્રેટર ધેન જવાબ આવશે એટલે કે આ બાજુની સંખ્યા મોટી છે. દસમા નંબરમાં અતિ સંક્ષિપ્ત રૂપ, તો આપણને અહીંયા ગણતરી આપેલી છે પાંચ ચોક વીસ, પાંચ પાંચ પચીસ, અંશ અને છેદમાંથી પાંચ પાંચ ઉડી જશે તો આપણને જવાબ માઇનસ ચાર ભાગ્યા પાંચ મળે છે. બની અંદર નીચેના વિધાનો ખરા છે કે ખોટા? તો આપણને અહીંયા બધા જ ઓપ્શન સાચા છે. ઘણા બધાને તકલીફ આના અંદર પડેલી છે. એની જીરો ઘાત એટલે એ અને એમાં એક જવાબ આવે છે અને બાકીનો ગુણાકાર એનો એ જ રહે છે, એટલે કે બંને બાજુ સંખ્યાઓ સરખી રહે છે. એટલે આ ખાસ ધ્યાન રાખવું અને સમજવું. જો કોઈ પણ ભૂલ તમને જણાય તો આપણે મેસેજ કરી શકો છો અને એના દ્વારા તમે એનું સોલ્યુશન જાણી શકો છો. સાથે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જો હજુ સુધી પણ ન કરી હોય તો અવશ્ય કરે અને ચેનલ સાથે જોડાયેલા રહે. પ્રશ્ન નંબર બે અ, પ્રત્યેક વિધાન સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. પાંચ એક્સ અને માઇનસ આઠ એક્સ બંને સજાતીય પદો છે. અર્ધવર્તુળનું પરિભ્રમણીય કેન્દ્ર એ વર્તુળનું કેન્દ્ર કહી શકાય અથવા વ્યાસનું મધ્યબિંદુ પણ કહી શકાય છે. ત્રીજા નંબરમાં એક દૂતીયાંશ એટલે પચાસ ટકા, કારણ કે એક દૂતીયાંશ ગુણ્યા સો, પચાસ દુ સો એટલે આપણને પચાસ ટકા મળે છે. સમઘનને આઠ શિરોબિંદુ હોય છે. સમઘન પાસામાં સામસામેના અંકોનો સરવાળો સાત થાય છે. છઠ્ઠા નંબરમાં ચાર ભાગ્યા સાત અને છ ભાગ્યા સાતની વચ્ચે, તો બંનેની વચ્ચે પાંચ ભાગ્યા સાત એક જ સંખ્યા આવે છે. આમ તો અસંખ્ય સમય સંખ્યાઓ લઈ શકાય છે. સાતમા નંબરમાં સમબાજુ ત્રિકોણને ત્રણ સમમિતિની રેખાઓ હોય છે. આઠમા નંબરમાં બેનો ઘન એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે આઠ થાય છે. વર્તુળનો વ્યાસ બરાબર બે ગુણ્યા ત્રિજ્યા. દસમા નંબરમાં એક્સના ત્રણ ગણા ચાર ઉમેરવા ઉમેરતાની પદાવલી, તો ત્રણ એક્સ વત્તા ચાર થાય છે. બ નંબરમાં નીચેના દાખલા ગણો. એમાં એક દૂતીયાંશ અને બે તૃતીયાંશ વચ્ચે આવતી પાંચ સમય સંખ્યાઓની ગણતરી આપણે કરવાની છે. હવે આની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે, તમે કોઈ પણ જવાબ આની અંદર લખી શકો છો. મેં જે જવાબ લખ્યો છે એ ત્રીસથી ચાલીસની વચ્ચે આવતી દસ સંખ્યાઓમાંથી કોઈ પણ પાંચ સંખ્યા લખી શકાય છે. અલગ અલગ સંખ્યાઓ આની અંદર આવી શકે છે. તમારી ગણતરીના આધારે તમને માર્ક્સ એમાં મળતા હોય છે. બીજા નંબરમાં સાદુરૂપ આપી ઘાત સ્વરૂપે સંખ્યાને લખવાની છે. તો અહીંયા આપણે બાજુમાં સાદુરૂપનું આખું સોલ્યુશન આપેલું છે અને એને ઘાત સ્વરૂપમાં જવાબ આવે છે ત્રણની ત્રણ ઘાત. ત્રીજા નંબરમાં જે સરવાળો છે ટુ કૌંસમાં A square plus A B plus three minus એ બીનું સાદુરૂપ આપી અને એ અને બીની કિંમત મૂકવાની છે. તો અહીંયા આપણે જે ગણતરી કરી છે એમાં આ આપણું સાદુરૂપ કહેવાય, એટલે કે ટુ એનો વર્ગ વત્તા એ બી વત્તા ત્રણ, અને એની અંદર કિંમત મૂકતા આપણને જવાબ મળે છે અડત્રીસ. તો તમે અહીંયા જવાબને જોઈ શકો છો. પ્રશ્ન ત્રણ અ, નીચેના દાખલા ગણો. ત્રણમાંથી કોઈ પણ બે, અહીંયા પાંચ આપેલા છે પણ પાંચ નથી, ત્રણમાંથી બે લખવાના છે. પહેલા નંબરમાં સાબિત કરવાનું છે. હવે સાબિત કરવામાં હોય તો નિયમ છે ઘાતની ઘાતનો ગુણાકાર થાય. તો અહીંયા એક્સની છ ઘાત ભાગ્યા આજે ચાર દુ આઠની એક્સની આઠ ઘાત, તો એ પ્રમાણે ગણતરી કરીએ તો આપણને બાજુમાં આખી ગણતરી કરીને તમને આપેલી છે, તમે ગણતરીના આધારે જવાબ લખી શકો છો. તો આખી ગણતરી તમને અહીંયા આપેલી છે. બધા જ અંશ અને છેદની સંખ્યાઓ ઉડાડી શકો છો અથવા ઘાતાંકોના આધારે માઇનસ કરીને પણ જવાબ લખી શકો છો. બીજા નંબરમાં ત્રીસ સેમી લંબાઈ અને વીસ સેમી પહોળાઈ લંબચોરસ, તો લંબચોરસ માટેનો જે દાખલો છે એ આપણને અહીંયા ગણેલો છે. તો તમે જોઈ શકો છો લંબાઈ ગુણ્યા પહોળાઈ, એના આધારે એનું ક્ષેત્રફળ મળે છે અને એ છસો સેમી વર્ગ મળશે. બીજું વર્તુળનું ક્ષેત્રફળ, કારણ કે રકમની અંદર કહેલું છે કે દસ સેમી ત્રિજ્યાનું એક વર્તુળ કાપી લેવામાં આવે છે, તો બાકી પતરાનું કેટલું થાય? તો વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આરનો વર્ગ, એના આધારે ગણતરી કરતાં ત્રણસો ચૌદ સેમીનો વર્ગ વધે છે. બંને ગણતરી કર્યા પછી જે બંને જવાબો છે એની બાદબાકી કરીએ એટલે કે બાકીનું પતરું કુલ લંબચોરસ માઇનસ વર્તુળનું ક્ષેત્રફળ, તો બસો છ્યાસી સેમી વર્ગ આપણને મળે છે, જે બાકી પતરાનું આપણને માપ આપેલું છે. ચલો ત્રીજા નંબરનું આપણે જોઈએ કે પાંચ ટકા વાર્ષિક વ્યાજના દરે, તો અહીંયા તમે બાજુની અંદર તમે રકમની બાજુમાં જ આપણે દાખલો ગણેલો છે. મુદ્દલ બરાબર આપણને આપી છે દસ હજાર, રેટ ઓફ ઇન્ટરેસ્ટ પાંચ ટકા અને સમય એક વર્ષનો આપેલો છે, તો ટી બરાબર આઈ બરાબર પીઆરટી ગુણ્યા ભાગ્યા સો, એના આધારે ગણતરી કરીશું તો વ્યાજ આપણને પાંચસો મળે છે અને પાંચસો સાથે વ્યાજ મુદ્દલ એટલે કે મુદ્દલ વત્તા વ્યાજ કરીશું એટલે આપણને વ્યાજ મુદ્દલ દસ હજાર પાંચસો રૂપિયા મળે છે. સાચા જોડકા જોડવાના છે. સાચા જોડકાની અંદર પહેલું છે ગોલક, બીજું છે શંકુ અને ત્રીજું છે નળાકાર. એમાં બીજા નંબરની અંદર નીચેના સમમિતિ રેખા દોરવાની છે. તો અહીંયા આપણને સમમિતિની રેખાઓ દર્શાવેલી છે. પહેલું ચોરસ છે માટે ચાર, લંબચોરસ છે એટલે બે અને વર્તુળ હોવાથી અસંખ્ય થાય છે. ત્રીજા નંબરમાં નીચેના દાખલા ગણો. બંને દાખલા ફરજિયાત ગણવાના છે. બાદબાકી કરવાની છે અગિયાર ભાગ્યા બાર માઇનસ પાંચ ભાગ્યા ચોવીસ, તો લસા લેવો પડશે કારણ કે છેદ બંનેનો સરખો નથી. છેદ સરખો કરવા માટે લસા ચોવીસ આવશે અને ચોવીસ લસા આવ્યા પછી આપણે ગણતરી કરતાં આપણને છેલ્લે સત્તર ભાગ્યા ચોવીસ જવાબમાં મળે છે. એ જ પ્રમાણે ગુણાકાર છે, તો ગુણાકાર આપણને સત્યાવીસ ભાગ્યા અઠ્યાવીસ ગુણ્યા વીસ ભાગ્યા એકવીસ, તો અહીંયા જે પ્રમાણે આપણે ભાગ કરેલા છે નવ તરી સત્યાવીસ, અહીંયા પાંચ ચોક વીસ, નીચે સાત ચોક અઠ્યાવીસ અને સાત તરી એકવીસ. તો તમને દેખાશે કે ઉપર અંશની અંદર નવ ગુણ્યા પાંચ અને છેદમાં સાત ગુણ્યા સાત વધ્યા, એટલે આપણો જવાબ આવશે પિસ્તાલીસ ભાગ્યા ઓગણપચાસ. એનાથી આગળ જોઈએ ટકામાં રૂપાંતરિત, તો ટકામાં કોઈપણ સંખ્યાને રૂપાંતરિત કરવા હોય તો ગુણ્યા સો કરવા પડે અને ગુણ્યા સો કરીએ તો વીસ પચાસો, વીસ વીસ આપણા કેન્સલ થાય, એટલે ચોવીસ ગુણ્યા પાંચ એટલે એકસો ને વીસ ટકા મળે છે. પ્રશ્ન ચાર, આની અંદર વાત કરીએ આપેલ ઘન વર્તુળનો ઊભો છેદ અને આડો છેદ, તો ઊભો છેદ પાસો હોય તો ચોરસ અને આડો છેદ કરીશું તો પણ ચોરસ. વર્તુળાકાર નળી છે તો નળીમાં ઊભો છેદ કરીશું તો વર્તુળ બનશે અને આડો છેદ કરીશું તો લંબચોરસ મળે છે. આઈસ્ક્રીમ કોન છે, ઊભો છેદ કરીશું તો વર્તુળ અને આડો છેદ કરીશું તો ત્રિકોણ આપણને મળે છે. બીજા નંબરમાં ત્રિકોણ એબીસીમાં ખૂણો એકાટ ખૂણો છે, તો આપણને આકૃતિ આપેલી છે. એબી બરાબર પાંચ સેમી, બીસી બરાબર તેર સેમી અને એસી બરાબર બાર સેમી. આકૃતિના આધારે આપણને આપેલું છે, તો આકૃતિની અંદર આ આપણને કાટખૂણો કહેલો છે, તો કાટખૂણો કહેલો છે તો એના આધારે ત્રિકોણનું ક્ષેત્રફળ એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધ અને એના આધારે આપણે કિંમત મૂકીએ તો એક દૂતીયાંશ પાંચ ગુણ્યા બાર, આપણે એને પાયો લઈએ તો એને વેધ લઈ શકીએ છીએ, કાટખૂણો છે એટલા માટે. તો એમાં છ દુ બાર અને છ પચાસ ત્રીસ, એટલે એનું ક્ષેત્રફળ આપણને ત્રીસ સેમી વર્ગ મળે છે. હવે બીજા ત્રિકોણનું ક્ષેત્રફળમાં જે આપણે તો આની અંદર આપણે શોધવાનું છે એડીનું માપ, અને એડીનું માપ શોધવા માટે કરીને આપણે ફરીથી ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એક દૂતીયાંશ પાયો ગુણ્યા વેધના આધારે ગણતરી કરવામાં આવે છે. અને પાયો ગુણ્યા વેધના આધારે ગણતરી કરીએ તો ત્રીસ બરાબર એક દૂતીયાંશ તેર ગુણ્યા એચ, તો ત્રીસ ગુણ્યા બે ભાગ્યા તેર બરાબર એચ, તો એચ બરાબર સાઠ ભાગ્યા પાંચ, આ આપણો સાઠ ભાગ્યા તેર આપણો જવાબ મળે છે. એટલે બીજાનો જવાબ આપણને એટલો મળે છે. ત્રીજા નંબર શાળાની એક ટીમ આ વર્ષે છ રમતો જીતી અને ગયા વર્ષે ચાર રમતો જીતી હતી. આપણો સ્વાધ્યાયનો જે દાખલો છે ચોપડીનો, જેમાં રાશિનો તફાવત જે મળે છે તે, અને એના આધારે એનો જવાબ આવે છે પચાસ ટકા. છઠ્ઠાની અંદર સરવાળો કરવાનો છે, તો આ બંને વચ્ચે અને આપેલો છે, અનેની જગ્યાએ આપણે સરવાળાની ચિહ્ન મૂકી અને પછી સજાતીય પદો નજીક લાવી અને એનો સરવાળો બાદબાકી જે થતું હોય એ આપણે કરીએ તો આપણો જવાબ મળે છે બે એક્સ વાય વત્તા ત્રણ એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ. તમે ત્રણ એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ અને વત્તા બે એક્સ વાય લખો તો પણ ચાલે અને આ રીતે દર્શાવો તો પણ આપણો જવાબ સાચો જ મળે છે. તો આ રીતે આપણે ગણતરી કરવાની છે. એના પછી પાંચમા નંબરની અંદર, તો પાંચમા નંબરની અંદર એની ચાર ઘાતની ઉપર છ ઘાત એટલે ઘાતની ઘાતનો ગુણાકાર એટલે છ ચોક ચોવીસ ઘાત થઈ ગઈ. અહીંયા ત્રણ દુ છ ઘાત થઈ ગઈ. નીચે એની બે ઘાત અને એની પાંચ ઘાત આપેલી છે, તો ટોટલ ચોવીસ ને છ ત્રીસ ઘાત, નીચેથી પાંચ ને બે સાત ઘાત ઉપર જશે એટલે ત્રીસમાંથી સાત કાઢીએ તો એની ત્રેવીસ ઘાત આપણો જવાબ મળે છે. બની અંદર સંખ્યા રેખા દોરવાની છે ત્રણ ચતુર્થાંશ, તો અહીંયા આપણે સંખ્યા રેખા દોરેલી છે, તમે જોઈ શકો છો. જીરો, એક ભાગ્યા ચાર, બે ભાગ્યા ચાર, ત્રણ ભાગ્યા ચાર અને ચાર ભાગ્યા ચાર એટલે એક. આ રીતે પણ તમે દર્શાવી શકો છો અને વચ્ચેથી જીરો દર્શાવીને એક બાજુ ઋણ સંખ્યા અને બીજી બાજુ ધન સંખ્યાથી પણ દર્શાવી શકો છો. બીજા નંબરનો દાખલો એકદમ સરળ છે. જો વિદ્યાર્થીઓના પાંસઠ ટકા વર્ગના પાંસઠ ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ હોય તો વર્ગના કેટલા ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ નથી? ડાયરેક્ટ ટકામાં જ પૂછ્યું છે, એટલે સોમાંથી આપણે પાંસઠ બાદ કરીએ તો પાંત્રીસ ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ નથી એ આપણે કહી શકીએ છીએ. પ્રશ્ન નંબર પાંચ અ માગ્યા મુજબ ગણવાના છે, છમાંથી કોઈ પણ પાંચ. તો પહેલું જ આપણને આપ્યું છે કોઈ રકમનું પાંચ ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ આપી દીધેલું છે, તો એની મૂળ રકમ એટલે કે આપણે પી શોધવાનો છે, પ્રિન્સિપલ. તો આપણે પી બરાબર સૂત્ર બનશે પી બરાબર આઈ ગુણ્યા સો ભાગ્યા આરટી, અને એના આધારે કિંમત મૂકીએ અંશ અને છેદમાંથી ઉડાડતા આપણને ત્રણ હજાર રૂપિયા એનો જવાબ મળે છે. બીજાની અંદર પાસો બનાવવા સમઘનની આપેલી આકૃતિની અંદર તો આપણે આ જે ખાનાની અંદર પૂર્તતા કરેલી છે એ સાચી છે અને એના આધારે આપણે એ દર્શાવી શકીએ છીએ. ત્રીજામાં એક ત્રિકોણનું ક્ષેત્રફળ સત્યાસી સેમી વર્ગ આપેલો છે, આધાર આપેલો છે અને ઊંચાઈ શોધવાની છે. તો આપણું સૂત્ર એક દૂતીયાંશ આધાર ગુણ્યા ઊંચાઈ સત્યાસી બરાબર એક દૂતીયાંશ ગુણ્યા પંદર ગુણ્યા એચ. એચને કરતા બનાવીશું તો એચ બરાબર સત્યાસી અને ગુણ્યા બે અને ભાગ્યા પંદર છેદમાં જશે. તો ભાગાકાર જ્યારે થાય છે તો એચ બરાબર એકસો ચુમ્મોતેર ભાગ્યા પંદર એટલે કે આપણો જવાબ આવે છે અગિયાર પોઈન્ટ છ સેમી, કારણ કે આપણે ઊંચાઈ મેળવવાની છે એટલા માટે. હવે ચોથા નંબરમાં આકૃતિની સમિતિ દર્શાવવાની છે, તો અહીંયા આપણને જે દર્શાવેલી છે એક એ બાજુ આવશે અને બીજી આ રીતે બે સમિતિ આપણને મળે છે. પાંચમા નંબરમાં નીચેનામાં મોટી સંખ્યા કઈ છે, તો એમાં આપણે રકમને થોડીક સુધારેલી છે. તમે જાણતા હશો કે અહીંયા એની ત્રણ ઘાત નહીં પણ ચારની ત્રણ ઘાત છે. તો અહીંયા બંને જે રકમો આપેલી છે આપણને પહેલી અને બીજી, એ બંનેની અંદર લેસ ધેન જવાબ આવે છે, કારણ કે બેની સો ઘાત મોટી હોય અને અહીંયા ગણતરી કરી છે કે ત્રણની ચાર ઘાત મોટી છે, ચારની ત્રણ ઘાત એટલે ચોસઠ અને ત્રણની ચાર ઘાત એટલે એક્યાસી. તો એના આધારે બંને લેસ ધેનની અંદર આપણો જવાબ આવે છે.
છઠ્ઠાની અંદર આપણને ટ્રી ચાર્ટ બનાવવાનો કહેલો છે, તો આપણે અહીંયા તમને ટ્રી ચાર્ટ આ રીતે આખો બનાવેલો છે. આપણી આ પદાવલી છે, આ પદો છે અને આ પદોના અવયવ છે. આ પ્રમાણે આપણે ટ્રી ચાર્ટ ક્લાસની અંદર પણ શીખ્યા હશો અને આ રીતે દર્શાવવામાં આવે છે. બ વિભાગની અંદર સજાતીય પદો અને વિજાતીય પદો, તો પહેલો અને બીજો બંને સજાતીય પદો છે. અહીંયા આપણને આપેલું છે આ બંને સજાતીય પદો, કારણ કે ચલ અને ચલની ઘાતાંક સમાન હોવી જોઈએ તો તેને સજાતીય પદ કહેવામાં આવે છે. અને વિજાતીય પદો એટલે કે ચલ અને ચલની ઘાતાંક સમાન ન હોય તો એને વિજાતીય પદો કહેવામાં આવે છે. બીજા નંબરનો દાખલો છે, એકવીસ મીટર વ્યાસવાળા મેદાનને ફરતેથી બંધ કરવા માટે દોરડાને બે વાર ફેરવે છે. દોરડાની લંબાઈ શોધો અને દોરડાની કિંમત એક મીટરના પાંચ રૂપિયા પ્રમાણે શોધો. તો અહીંયા આપણે તમને બાજુમાં દાખલો ગણીને જ આખો આપેલો છે. તમે જોઈ શકો છો વર્તુળનો પરિઘ આપણને વ્યાસ આપેલો છે, એટલા માટે pi into D, pi into D પ્રમાણે આપણને છાસઠ મીટર એકવાર વર્તુળનો ફેરો ફરીએ ત્યારે એટલું દોરડું જોવે, તો આપણે બે વાર ફરવાનું છે એટલે એકસો ને બત્રીસ મીટર મળશે. તો એક મીટરના પાંચ રૂપિયા છે, તો એકસો બત્રીસના કેટલા, તેના આધારે આપણે ગણતરી કરીએ તો આપણને જવાબની અંદર છસો ને સાહીઠ રૂપિયાની અંદર એ એકસો ને બત્રીસ મીટર દોરડાની કિંમત આપણને મળશે. ત્રીજા નંબરની અંદર નીચેને પ્રમાણિત સ્વરૂપ, પ્રમાણિત સ્વરૂપ એટલે પ્રથમ સંખ્યા પછી દશાંશ ચિહ્ન હોવું જોઈએ જો કોઈ સંખ્યા પાછળ આપેલી હોય તો. તો પહેલી સંખ્યા આપણને સિત્તેર લાખ આપેલી છે એટલે સાત ગુણ્યા દસની છ ઘાત. બીજી સંખ્યા ઓગણચાલીસ ઓગણચાલીસ ત્રણ હજાર નવસો આઠ પોઈન્ટ ઇઠોતેર છે, તો દશાંશ ચિહ્નને આપણે આ સ્થાનેથી એટલે કે ચોથા સ્થાન ઉપર હતું ત્યાંથી અહીંયા આપણે પહેલા સ્થાનની પછી એટલે કે બીજા સ્થાન સુધી લાવવાનું છે. તો એની ગણતરી કરીએ તો આપણે ડાબી બાજુ ત્રણ અંક ખસીએ છીએ અને ત્રણ અંક ખસીએ તો દસની ત્રણ ઘાત આપણો જવાબ મળે છે, એટલે કે ત્રણ પોઈન્ટ નેવું આઠ ઇઠોતેર ગુણ્યા દસની ત્રણ ઘાત. અહીંયા બાકીની સંખ્યા પણ લખવી જરૂરી છે. ત્રીજાની અંદર આપણને ત્રણ પોઈન્ટ ચોર્યાસી ગુણ્યા પાછળ બધા જ જીરો હોવાથી આપણે જીરો દર્શાવતા નથી, ગુણ્યા દસની આઠ ઘાત. કોઈ પણ જગ્યાએ આપણને દશાંશ ચિહ્ન ન આપેલું હોય, જેમ કે ત્રીજી અને પહેલી સંખ્યામાં, તો એ દશાંશ ચિહ્ન સૌથી છેલ્લે છે તેમ સમજી અને આપણે આગળની બાજુ એટલા સ્ટેપ ખસવાના અને એ ખસતા આપણને જ્યાં મળે છે તેના આધારે આપણે અહીંયા લખવાનું છે. આપણે પંદર મિનિટની અંદર આખા પેપરનું સોલ્યુશન જોયું છે. તમને ગમ્યું હશે તો આ રીતે તમે બીજા પેપરો, બીજી માહિતી, તમને અભ્યાસને લગતી તમામ માહિતી જાણવા માટે તમે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરે, જેથી તમને નવા વીડિયો સરળતાથી મળી રહે. ધન્યવાદ.